મિત્રો નમસ્કાર. લોકશાહીના મહાપર્વ એટલે LOKSABHA સામાન્ય ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. જો આપ આ ચૂંટણીમાં કર્મચારી કે અધિકારી શ્રી તરીકે જોડાયેલા હોવ તો આ વિડીયો જોવો આપ માટે ખૂબ જરૂરી છે. મિત્રો, આ વિડીયોમાં હું તમે જ્યારે ડિસ્પેચિંગ સેન્ટર પર પહોંચો છો ત્યાંથી શરૂ કરી મતદાન મથકે પહોંચો અને ત્યાં કેવી રીતે સેટઅપ કરો એ બધી જ વસ્તુની માહિતી આપવાનો છું, તો આ વિડીયોને પૂરેપૂરો જોજો. ચાલો શરૂ કરીએ છીએ. સ્વાભાવિક રીતે મિત્રો, આ પ્રેઝન્ટેશન છે એ માત્ર તાલીમના હેતુ માટે જ છે, એટલે જ્યારે અધિકૃતતાની જરૂર પડે ત્યારે આપે ઈસીઆઈની ગાઈડલાઇન મુજબની પુસ્તિકાનો જ અભ્યાસ કરવો જોઈએ. ચાલો શરૂ આગળ વધીએ છીએ. સૌપ્રથમ તો આપ સમયસર તમારો ઓર્ડર સ્વીકારી અને ટીમના સભ્યોની મુલાકાત કરી લ્યો. ટીમના સભ્યો એકસાથે ડિસ્પેચિંગ સેન્ટર પરથી તમામ સામગ્રી સ્વીકારી લ્યો. મિત્રો, આ ફરજ માત્ર પ્રિસાઇડિંગ અધિકારીની નથી, આપણી આખી ટીમની છે. એટલે આપણે સૌ સાથે જઈએ અને પ્રિસાઇડિંગ અધિકારીને સહકાર આપી અને તમામ વસ્તુઓને મેળવી લઈએ. એક વખત વસ્તુઓ આપણા હાથમાં આવી જાય પછી આપણે બૂથ અંગેના જુદા જુદા મટીરિયલની ચકાસણી કરીએ, કેવી હોઈ શકે એની માહિતી અહીં આપું છું. પહેલું તો બીયુ, સીયુ, વીવીપેટ એને એકબીજા સાથે જોડ્યા વગર માત્ર સીયુની સ્વિચને ઓન કરી તેના સિરિયલ નંબર, તારીખ, સમય, ઉમેદવારની સંખ્યા આ બધું જ ચકાસી લ્યો. યાદ રાખો, તારીખ તો પરફેક્ટ મેચ થવી જ જોઈએ, પરંતુ સમય વીસેક મિનિટ ફ્લક્ચ્યુએશન હશે તો ચાલશે. બીજું, મતદાર યાદીની નકલ તમારા બૂથની જ છે ને, એ ચકાસી લ્યો. આગળ વધીએ, બેલેટ યુનિટ ઉપર બેલેટ પેપર યોગ્ય રીતે ગોઠવાયેલું છે તે પણ જોઈ લ્યો. પછી બેલેટ યુનિટમાં તમામ ઉમેદવારો, નોટા પણ એક ઉમેદવાર જ છે, તો ત્યાં સુધીના બધા જ બ્લુ બટન્સ ખુલ્લા જ છે ને, એટલું જ નહીં બાકીના બટન્સ બધા બંધ જ છે ને એ જોઈ લ્યો. પછી બેલેટ યુનિટમાં જે વિન્ડો છે ઉપર, જેમાં એક બે ત્રણ ચાર આંકડાઓ આવતા હોય છે, તો ઉમેદવારની સંખ્યા પ્રમાણે આપના બૂથમાં એક જ બેલેટ યુનિટ ફાળવાયેલું હોય તો બેલેટ યુનિટના એ વિન્ડોમાં એક નંબર જ હોવો જોઈએ. પછી કંટ્રોલ યુનિટ માટે એ બી લખેલું જે પેપર સીલ આવે છે એ કદાચ ત્રણની સંખ્યામાં હશે, એ મળી ચૂક્યું છે, એના નંબર્સ ચેક કરી લ્યો. આ પછી મોકપોલ સ્લીપ માટેના જે બ્લેક કવર્સ છે એની ઉપર લગાવવાના પેપર સીલ છે એ પણ ચકાસી લ્યો. એ પછી ખાસ કાપલી જેમાં વચ્ચે કાણું હોય છે એવી કદાચ બે કે ત્રણ આપવામાં આવી હશે, એના નંબર્સ પણ ચકાસી લ્યો અને કાપલી સારી હાલતમાં છે એ જોઈ લ્યો. હવે પછીનો મુદ્દો છે વિશિષ્ટતા દર્શક સિક્કો તમારા બૂથનો જ છે ને એ ચકાસી લ્યો. પછી સુપ્રત કરેલા મતપત્ર એટલે કે વીસ મતપત્રોનું પેલું બંચ એ જોઈ લ્યો. આ ઉપરાંત અન્ય જેટલી વસ્તુઓ છે એને પણ તમને સાથે આપવામાં આવેલી યાદી મુજબ ચકાસી લ્યો અને જો કોઈ ક્ષતિ જણાય તો ત્યાં ને ત્યાં જ આપના ઝોનલ શ્રીને જાણ કરો. આટલું થઈ ગયા પછી તમારા રૂટ માટે ઓફિશિયલી ફાળવાયેલા વાહનમાં તમારી જગ્યા લ્યો. મિત્રો, આ વાહનમાં જ બૂથ સુધી પહોંચવાનો આગ્રહ રાખો અને પરત પણ એવી રીતે જ આવો. એ તમારા અને આપણી સમગ્ર ચૂંટણી પ્રક્રિયાની વિશ્વસનીયતાના હિતમાં છે. તમારું બૂથ વેબકાસ્ટિંગવાળા બૂથમાં પસંદ થયેલું હોય તો એમાં એક વેબ કેમેરો લાગેલો હશે. તમારે ખાસ કાળજી લેવાની છે કે બૂથ પર પહોંચ્યા પછી મતકુટીરની જગ્યા પસંદ કરતી વખતે મતદાનની ગુપ્તતાનો ભંગ થતો નથી ને એવી રીતે જ કેમેરા સામે મતકુટીરની ગોઠવણી કરો. આ ખાસ ધ્યાનમાં લેજો. ઉપરાંત બીજો એક મુદ્દો એ છે કે મતકુટીરની પાછળ ક્યાંય પારદર્શક બારી કે પછી શટર વગરની બારી એટલે કે ખુલ્લી બારી નથી ને એ જોઈ લ્યો, અને જો હોય તો એને બંધ કરવાની વ્યવસ્થા કરો અને જો ન થાય એમ હોય તો તમારી મતકુટીરની વ્યવસ્થા બદલાવો. મિત્રો, હવે પછી અન્ય સામગ્રીઓમાં અવિલોપ્ય શાહી, લાખ, સ્ટેમ્પ પેડ, મતકુટીર માટે સિન્થેટિક પૂઠું, કવર્સ, એરોક્રોસ માર્ક, મોકપોલ સ્લીપનો સિક્કો, સ્ટાફ તથા એજન્ટ્સના ઓળખપત્રો, ધાતુનું સીલ, ઈવીએમ્સ માટે સરનામા ટેગ, મતદાર રજિસ્ટર એટલે કે સત્તર ક, શાહીની બોટલ રાખવા માટેની ડબ્બી કે જેમાં આપણે માટી કે રેતી ભરીને પેલી અવિલોપ્ય શાહીની બોટલ રાખવાના છીએ, ટાંકણીઓ, કાળા રંગનું કવર કે જેમાં આપણે મોકપોલ સ્લીપ રાખવાના છીએ, મતદાર માટેની કાપલીઓ, તકરારી મતની પહોંચ બુક કે જેમાં આવો કોઈ કિસ્સો બને તો મતદાન એજન્ટ પાસેથી ફી લઈ અને એને પહોંચ આપવાના છીએ એની પહોંચ બુક, મીણબત્તી, મેચ બોક્સ એટલે કે બાકસ, ફોર્મ્સ બધા જુદા જુદા એની સાથે કવર્સ પણ જોઈ લેવા અને ઉમેદવારની યાદી એટલે કે સાત ક કે જે આપણે લોબીમાં લગાવવાની હોય છે. મિત્રો, હવે મતદાન મથકની ગોઠવણીની વાત કરીએ તો આપણી જે મતકુટીર છે એની ગોઠવણી એવી રીતે કરો કે જેથી મતદાનની ગુપ્તતા જળવાઈ રહે. આ ખૂબ અગત્યનો મુદ્દો છે. અહીંયા જુઓ, મેં એની આસપાસની બારીઓ બંધ કરેલી બતાવી છે.
પરંતુ જો એમ કરવા જતાં ત્યાં અંધારું પડતું હોય તો લાઇટની વ્યવસ્થા કરો. અને હા, વીવીપેટ ઉપર સીધો સૂર્યપ્રકાશ ન આવે એની ખાસ કાળજી લ્યો. મિત્રો, મતદાન એજન્ટ્સ છે એ પીઓ વનની પાછળ રહે તો મતદારનો ચહેરો સરળતાથી જોઈ શકે, તો આવી કંઈક વ્યવસ્થા વિચારી શકાય. એની બાજુમાં પીઓ ટુ હશે અને છેલ્લે એફપીઓ હશે. તો આ રીતે polling booth અને ઈવીએમ્સની સંભવિત ગોઠવણી હોઈ શકે. મિત્રો, જો તમારું બૂથ છે એ વેબકાસ્ટિંગવાળું હોય તો આપણી મતકુટીર એવી રીતે ગોઠવવી જોઈએ કે જેથી મતદાર મતદાન કરે ત્યારે એ વેબકાસ્ટિંગની અંદર ન દેખાય, એટલે કે મતદાનની ગુપ્તતાનો ભંગ ના થાય. હવે જે ઈવીએમ છે એમાંનું સીયુ એફપીઓના ટેબલ પર હોવું જોઈએ અને
મતકુટીરની અંદર.
વીવીપેટ અને બીયુ ગોઠવાશે. આમાં યાદ રાખો કે બીયુ છે એ જમણી તરફ અને વીવીપેટ ડાબી તરફ, કે જેથી સામાન્ય રીતે જમણેરી હોય એવા મતદાર મતદાન કરે ત્યારે ડાબી તરફ એને ઈવીએમમાં પોતાનો મત કોને ગયો છે એની કાપલી જોઈ શકાય. તો આવી રીતે એની ગોઠવણી કરો. હવે ત્યાંથી આગળ વધીએ અને એનો જે કેબલ છે એ કેબલને નીચે જમીન પર ગોઠવી અને એના ઉપર પારદર્શક ટેપ લગાવો. આ કેબલ ઉપર પારદર્શક ટેપ લગાવવાથી બે ફાયદાઓ થશે. એક, એ ટેપ લગાવવાથી કોઈ મતદારના પગમાં ભરાશે નહીં અને પારદર્શક હોવાથી એની સાથે અન્ય કોઈ સાધન જોડાયેલું નથી એ બહારથી સ્પષ્ટ રીતે જોઈ શકાશે. તો આ એક વિધિ પણ પૂર્ણ કરો. હવે ત્યાંથી આગળ વધીએ અને હવે બૂથમાં બધું ગોઠવાઈ ગયું છે તો સબ સલામતનો રિપોર્ટ આપણા સેક્ટર અધિકારીશ્રીને આપવા માટે તૈયાર કરી નાખો. હવે પછીની પ્રક્રિયાઓ જોઈ લઈએ. અધિકારીશ્રીઓને ફરજની વહેંચણી કરો. મતદાર યાદી ચકાસેલી જ હશે, તેમાંથી એક યાદી પીઓ માટે અલગ કરી નાખો. મતદારોને અંદર પ્રવેશવા માટેના માર્ગો અલગ કરી શકાય તો કરો. બૂથમાં કોઈ ફોટાઓ હોય તો એને ઉતારી શકાય તો બેસ્ટ અને ન ઉતારી શકાય તો ઢાંકવા માટેની પ્રક્રિયા શરૂ કરો. હવે બૂથની લોબીમાં ચૂંટણીની નોટિસ કે જેમાં ઉમેદવારના નામ, એના સિમ્બોલ વગેરે લગાવેલા હશે એને ચિપકાવી દો, જેથી લોબીમાં લાઇનમાં ઊભેલા મતદાર એની સામે જોઈને નક્કી કરી શકે કે પોતે કોને મત આપવા માગે છે. મતદારો માટે પીવાના પાણીની વ્યવસ્થા જોઈ લ્યો, એ કરેલી જ હશે, ખાલી ચકાસવાની રહે છે. હવે તમને આપવામાં આવેલા વિવિધ સાઇન બોર્ડ્સ એ યોગ્ય જગ્યાઓ પસંદ કરી અને તમારી વિવેક બુદ્ધિ મુજબ લગાવો. હવે અવિલોપ્ય શાહીની બોટલ છે એ શાહી ઢોળાય નહીં તેવી રીતે ડબ્બીમાં રેતી કે માટી ભરી અને એની અંદર એ બોટલને ગોઠવી દો. અને ત્યારબાદ જો શક્ય હોય તો મતદાન એજન્ટ્સના કોન્ટેક્ટ કરી અને એમને જણાવો કે પછીના દિવસે એટલે કે મતદાનના દિવસે ચૂંટણી પંચ જે સમય નક્કી કરે છે એ સમયે તમે મોકપોલની અંદર હાજર રહ્યો જ, કે જેથી આપણી પ્રક્રિયામાં વિશ્વસનીયતા વધે. ચાલો એના પછી આગળ વધીએ. હવે જે ફોર્મ્સ અને પરબીડિયાઓ છે એનું મેળવણું શરૂ કરો.
ક્યાં ક્યાં હશે? બે પ્રકારના પરબીડિયા પહેલાં જોઈ લ્યો. એક છે વૈધાનિક પરબીડિયા, જે પાંચ હશે. અહીંયા હું તમને એ પાંચે પાંચ પરબીડિયા એના ચિત્ર અને કવર બતાવી દઉં છું. પ્રથમ પરબીડિયું આવું કંઈક હશે. પોલિંગ ઓફિસર વન પાસે રહેલી માર્ક કોપી કે જેમાં બધી નિશાનીઓ કરેલી છે એ માર્ક કોપીની નકલ એમાં નાખી દો. પછી બીજું પરબીડિયું આવું હશે કે જે પીઓ કે જે પીઓ ટુ પાસે હશે, જે મતદાર રજિસ્ટર તરીકે ઓળખાય છે, જેને આપણે સત્તર ક પણ કહીએ છીએ, તો એ નોંધાયેલી હાલતમાં હશે અને એ મતદાર રજિસ્ટરને બીજા પરબીડિયામાં નાખવાનું છે. ત્રીજું પરબીડિયું છે એની અંદર ત્રીજા પોલિંગ ઓફિસર પાસેથી મળશે અને એ છે મતદાર કાપલીઓ. મતદારને બીજા પોલિંગ ઓફિસરે લખીને આપેલી કાપલીઓ એ મતદાર પીઓ થ્રી પાસે જમા કરાવતા હોય છે અને પીઓ થ્રી એના પચાસ પચાસના બંચ કરી અને પ્રિસાઇડિંગ અધિકારીને આપતા હોય છે. હા, એક છેલ્લો અધૂરો બંચ હશે એ કદાચ પીઓ થ્રી પાસે પડ્યો હશે, તો આ બધા જ જે બંચ છે એને આપણે આ કવરમાં નાખી અને સીલ કરવાનું છે. હવે ચોથા નંબરના કવરમાં વપરાયા વગરના ટેન્ડર્ડ વોટ કે જે વીસનું બંચ હતું એમાંથી કદાચ એક વપરાયો તો ઓગણીસ આવશે ને એકે નહીં વપરાયું હોય તો વીસે વીસ આવશે, એ બધા આની અંદર નાખીને પેક કરવાના છે. અને હવે પાંચમા નંબરનું કવર, જો કોઈ સુપ્રત કરેલા મતનો કિસ્સો બન્યો હોય તો એ મતદારે એનું મતદાન ઈવીએમમાં ન કર્યું હોય અને એના બદલે એક મતપત્ર ઉપર સિક્કો મારીને મતદાન કર્યું હોય, તો આવા જેટલા કિસ્સાઓ બન્યા હોય એ બધા જ મતપત્રો એકઠા કરી અને આ કવરમાં નાખી અને એને સીલ કરવાનું હોય છે. તો આ પાંચ થયા વૈધાનિક કવર. હવે જોઈ લઈએ બિનવૈધાનિક કવર. એ દસને યાદ રાખવા માટે મેં આવી રીતે વહેંચ્યા છે. એમાં પેલા બે નિમણૂકવાળા છે, ક્યાં હશે? યસ, એક હશે મતદાન એજન્ટવાળા હશે અને બીજા હશે ઈડીસી વાળા હશે. પછી ચાર ખાસ કિસ્સાઓ આપણે આગળ જોઈ લઈશું અને પછીના ચાર છે વધેલી વસ્તુઓ. તો હવે એને ઝડપથી જોતા જઈએ. પેલું કવર મતદાન એજન્ટ્સ પાસેથી મતદાન એજન્ટની નિમણૂક માટેનું કવર, જે આપણે બધાએ એના સહયોગ કરાવીને લીધા હશે, જેમાં ઉમેદવાર અથવા ઉમેદવારના ચૂંટણી એજન્ટની સહીઓ હશે. તો આ થયું નિમણૂકવાળું પહેલું કવર. અને હવે બીજું કવર જે હશે ઈડીસી વાળું, જેટલા ઈડીસી કેસીસ થયા હોય કે જેને આપણે મતદાર યાદીમાં પ્રથમ પોલિંગ ઓફિસરે છેલ્લે નામ લખી લખી અને ઈવીએમમાં મત નખાવ્યા હશે, તો એ ઈડીસી વાળા તમામ કવર્સ એ બીજા કવરમાં આવશે. અને હવે પછીના ચાર કવર્સ છે એ ખાસ કિસ્સાઓવાળા છે. એમાંનો પેલો કિસ્સો એટલે કે ત્રીજું કવર એ છે તકરારી મતનો, અને એની પછીનું કવર જો તકરારી મતનો કિસ્સો બન્યો હશે તો એ એજન્ટને આપણે ફીની પહોંચ આપી હશે, તો એ પહોંચ આ કવરમાં મૂકવાની હોય છે. પાંચમું કવર છે અને એ છે અંધ અશક્ત મતદારના સાથીનો એકરાર. અત્રે એક બાબતની સાવધાની રાખજો. કેટલાક સ્વયંસેવકો આપણા મતમથક સુધી અંધ અશક્ત મતદારને દોરીને લઈ આવતા હોય છે.
આને એના સાથીદાર કહેવાના નથી, એ તો સ્વયંસેવક છે. મિત્રો, સાથી તો એને કહેવાય કે જે મતદાન મથકે આવા મતદાર પહોંચી જાય પછી એને મતકુટીર સુધી લઈ જાય અને એના વતી એ કહે એ ઈવીએમનું બટન દબાવે, તો આવા લોકોને સાથીદાર કહેવાય. તો આવા સાથીદારો માટે એક એકરાર કરવાનો હોય છે અને તમને યાદ કરાવી દઉં કે આવા સાથીદાર કોઈ પણ અંધ અશક્ત સાથે માત્ર એક જ વખત આવી શકે છે, ત્યારબાદ એ ફરીથી આવી શકતા નથી.
મતદારના આવા સાથીને
ડાબા હાથની પહેલી આંગળીના બદલે જમણા હાથની પ્રથમ આંગળી પર અવિલોપ્ય શાહીનું નિશાન લગાવવાનું હોય છે. હવે પછીનું કવર છે અને એ છે ઓછી વયવાળો કોઈ મતદાર દેખાતો હોય, જે હવે આ શક્યતાઓ છે જ નહીં, છતાં પણ જો હોય તો એણે જે એકરાર કરેલો છે એને કવરમાં નાખી અને આમાં મૂકવાનો હોય છે. એના પછી સાતમું કવર, વધેલા કે બગડેલા પેપર સીલનું કવર. મિત્રો, પેપર સીલ ક્યાં વાપર્યું હતું? સીયુના ઇનર ડોરમાં નાખેલું હતું, ઇનર ડોર પેક કર્યું, પછી આઉટર ડોર પેક કર્યું અને ઉપર એ અને બી વાળા ભાગને ચીપકાવ્યા. આવા જે વધેલા કે બગડેલા પેપર સીલ છે એને આમાં મૂકવાના છે. એના પછી વધેલી કે બગડેલી ખાસ કાપલી કે જેને આપણે ક્લોઝ બટનની આસપાસ મૂકી અને સીલિંગ કરેલું હતું, મેં વચ્ચે કાણું હોય તો એ કાપલી એ ખાસ કાપલી છે, સ્પેશિયલ ટેગ પણ બોલાય છે એને, તો એ કવર થયું. અને એના પછી નવમું કવર છે એ વધેલી મતદાર કાપલી. પોલિંગ ઓફિસર નંબર બે એ દરેક મતદાર કાપલી ઉપર મતદારની વિગત લખી અને એ મતદારને આપે, મતદાર એને પોલિંગ ઓફિસર થ્રીને આપતા હોય. પરંતુ છેલ્લે કેટલીક કાપલીઓ એવી પડી રહેશે કે જેની અંદર કાંઈ લખાણ થયેલું નથી. હા, કેટલીક કાપલીઓ પ્રિસાઇડિંગ અધિકારી પાસે પણ પડી હશે, તો આવી બધી વધેલી કાપલીઓ આપણે આ કવરમાં મૂકવાની છે. અને હવે આવે છે દસમું અને છેલ્લું કવર, પ્રિસાઇડિંગ ઓફિસર પાસે રહેલી મતદાર યાદીની વધારાની નકલ. મોટે ભાગે ત્રણ નકલ આપી હોય તો એક નકલ પીઓ વન પાસે વપરાઈ હશે, બાકીની બે નકલ છે એ આપણે આમાં મૂકવાની થાય છે. તો મિત્રો, આ રીતે pre poll ડેના દિવસે મતકુટીર તૈયાર કરો, કામગીરીની વહેંચણી અધિકારીશ્રીઓમાં કરો અને કવર્સ અને ફોર્મ્સ જે લાગુ પડતા હોય એને ભેગા કરી અને તૈયાર રાખો. મોટા ભાગનું લખાણ એની અંદર કરી નાખો, જેમ કે વિશિષ્ટતા દર્શક સિક્કા લગાવી દો, અંદરની મોટા ભાગની વિગતો ભરી નાખો, જેથી બીજા દિવસે ખાલી કિસ્સો બને તો જ આપણે કરવાનું રહે, બાકી એને સીલ કરવાનું રહે. તો એટલું જો પૂરું કરી શકો તો તમે મતદાનના દિવસે સાંજે સમયસર મુક્ત થઈ શકશો. તો આવા અલગ અલગ કિસ્સાઓના વિડીયો હું હમણાં રજૂ કરતો રહીશ, યોગ્ય લાગે તો જોતા રહેજો. આપ સૌને નમસ્કાર કરું છું.